તો ફાઇનલી મિત્રો, આપણે હે ને અમારા ગામનો, જય માતા મિત્રો, કેમ છો બધા? તો ફાઇનલી આપણે મુન મનીષ બે જમે અંબાજી નીકળી ગયા, બરોબર. આપણે પેલા યુટ્યુબ પર પહેલો બ્લોગ આવી, મેં કીધું હતું કે અમે આજે અંબાજી નીકળવાના છીએ. તો હડોલ પહોંચ્યા છીએ, બરોબર. જુઓ, હડોલ પહોંચ્યા છીએ અને અંબાજી જવું. આજે ફૂલ આપણે કોમેડી કરશું અહીંયા. તમે જુઓ, હડોલ પહોંચી જાય છીએ, બરોબર. ને ફૂલ માહોલ ગરમ થાય આજે અંબાજીમાં. તો બે જણા એકલા જ છીએ, આપણા ચાહકો મળી રસ્તામાં, તેમના કાંઈ મળાવશું.
ભેગા થવાના છીએ.
જય માતાજી. તો જય માતા મિત્રો, આપણે મળી ગયા છે. બોલો, જય બે બોલો.
જય અંબે.
હા, બસ લડ આપવું નહીં.
ના.
જય માતાજી. તો આપણે મસ્ત મસ્ત ક્રિએટર, કલાકાર બલાકાર આપણે મળશે, બરોબર, કેમ્પ ઉપર. તો આપણે બરોબર, તો મનીષભાઈ બે તમને બધાને બતાવવાનો પૂરો પ્રયાસ કરશે, બરોબર. જોવા લાયક હતો તો મેં બ્લોગ મારો એન્ડ સુધી જોતા રહેજો, સપોર્ટ ફૂલ કરજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે મજીલા માલાપુરવાના એક્ટરો મળી ગયા છે, પણ ચેનલ બંધ કરી છે કોમેડી. કેમ કરી છે બંધ?
હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છે ને? હમણાં હાલ થોડી મંદી આવી છે એટલે બંધ કરી છે. થોડું આમ બગડેલું છે એટલે હવે ચાલુ કરીશું થોડા સમય પછી. જય અંબે, જય અંબે કરતા જાઓ ભાઈ.
હા, તો આપણે એક્ટરો મળ્યા હતા, તો રાહુલ નહીં આવતા?
રાહુલને ટાઈમ લાગશે, કાલે આવવાના છે. આજે અમે નીકળ્યા છીએ અંબાજી જવા માટે, બરાબર.
બરોબર, કશું વાંધો નહીં. જય માતાજી, હેડો જતા નો. જય માતાજી. તો ફાઇનલી મિત્રો, આપણે હે ને અમારા ગામનો હડોલનો કોટો કહેવાય, બરોબર, ત્યાં અમે આગળ પહોંચવાની તૈયારી છે, બરોબર. અમારા ડુંગરોમાં મનીષને બે જણા. તો હાલમાં તો થાક બાક એવું કશું લાગ્યું નહીં, પરંતુ પછી લાગે તો કંઈ કહેતા નહીં અને થાક તો લાગવાનો છે, પોર જતા એટલે ખબર છે, બરોબર. તો જુઓ તમે.
3 વર્ષ બીજા છે.
હા, તો આ ત્રીજું વર્ષ છે મારો, બરોબર. ચોથું વર્ષ નહીં, તારા મારા ત્રીજું વર્ષ છે, બરોબર, અંબાજી જવાનું. તો ફટાફટ ચલો મળીએ નેક્સ્ટ કટમાં. તો જેમાં મિત્રો, ફાઇનલી આપણા ટેમ્બા સતલાસણા વાળા હાઈવે પહોંચાય મનીષ, બરોબર. જો ખાલી ટ્રાફિક પબ્લિક જો ખાલી, જોરદાર માહોલ ગરમ, ફૂલ પબ્લિક છે, બરોબર. જો ખાલી, આજ તો આપણે શરમ આયા ને આળિયા મૂકીને આવ્યા છીએ ઘેર, બરોબર. એટલે બ્લોગ બનાવવામાં કોઈ શરમ રાખવાની નહીં. જો તમે.
અંબેમાં બધાની મનોકામના પૂર્ણ કરે.
હા, બરોબર. મસ્ત મસ્ત આપણે એન્ડથી બ્લોગ આવે, આપણી ચેનલને ફૂલ સપોર્ટ કરવાનો નહીં મનીષ? રેડી?
ફૂલ ફૂલ ફૂલ.
હા, જય માતાજી. ચલો, આપણે સતલાસણા જઈને મળીએ, બરોબર. માતાજી મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ને વરસાદ ફૂલ કેમ્પમાં ચાલુ થઈ ગયો. જુઓ અહીંયા પબ્લિક, બરોબર. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા બધા પબ્લિક તમે જો કેમ્પમાં ઊભી રહી છે, બેઠી છે, બરોબર. અમે સતલાસણા પપ્પા, વરસાદ ચાલુ થઈ ગયો, મંડપ આખો પલળી ગયો, જો.
તો ફાઇનલી મિત્રો, આપણે કીરું મળી ગયો છે અમને, બરોબર? અને ફૂલ માહોલ ગરમ કરી છે, અમારે કીરું આવી ગયું એટલે.
બાગાજી કે બોલ, બાગાજી કે.
અને કાલે કીરું નું ગાવા જવાનું કઈ જગ્યાએ પ્રોગ્રામ છે ને?
દાતા દાતા.
હા,
લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો.
બરોબર. ચલો, મળીએ બીજા વ્લોગ. તો ફાઇનલી મિત્રો, આપણે ઓબોગટો પોકી જાય છે મિત્રો, જો બરોબર.
આબાઘાટ, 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 આબાઘાટ.
હા, ઓબોગટો પોકી ગયા. જો તમને બોર્ડ બતાવું ઝૂમ કરી, જોઈ લો. અહીંથી અંબાજી 35 કિલોમીટર કાપવાનું, બરોબર અમારે. તો અવારનવાર આપણે અંબાજી સુધીના સીટ બધા બ્લોગ જોવા મળે તો જોતા રહેજો, બરોબર? જોઈ લો, બરોબર. તો ફાઇનલી મિત્રો, આપણા જલિયાણા કેમ્પે આવી ગયા અને એક નાઇટ કરવાનો વિચાર છે, બરોબર? તો થાક છે ને બહુ લાગ્યો એટલે હવે નાઇટ કરી દેવો આપણા જલિયાણા કેમ્પે, બરોબર? અહીંયા નાઇટ કરી દઈએ, બરોબર? જુઓ, મસ્ત અહીંયા નાઇટ કરવી પડે, થાક લાગ્યો બહુ. તો ફાઇનલી આપણે અહીંયા નાઇટ કરી દઈએ, બરોબર? બહુ થાક લાગ્યો એટલે. અંદર જગ્યા તો નહીં મળી, જગ્યા નહીં, અંદર જગ્યા બિલકુલ નહીં. નાઇટ શો કરીએ વિચાર કરીએ છીએ અમે લોકો.
તો અમે હવે ફાઇનલી રોડ પર બેઠવાના છીએ અડધો કલાક માટે, તો તમે અમને જોતા રહેજો.
જો, ફૂલ પબ્લિક છો ઊંઘી બિચારી બહાર. અમારે હાલે વારા આવ્યા છે, બરોબર, બહાર ઊંઘવાના. તમે બી મિત્રો બ્લોગ બનાવો પણ હા ને શરમ ઘેર રાખીને આવવાની. જો બ્લોગ બનાવો, તમારે સફળ થવું હોય ને. હું જો અત્યારે ને
સાઉન્ડ
કેટલી પબ્લિક વચ્ચે બ્લોગ બનાવો છો, બિલકુલ શરમ નહીં રાખવાની, બરોબર?
અહીં લાઈવ પ્રોગ્રામ ચાલુ થઈ
જો, બધી પબ્લિક ચોકણ હોઈ રહી છે. જય માતાજી. આપણો ફોલોવર્સ મળી ગયા, જો, બરોબર. તો એન્ડ આવા આવા બ્લોગ જોતા રહેજો, બરોબર? જય માતાજી. મિત્રોને ખરેખર બહુ એટલે બહુ જ થાક લાગ્યો, પણ હોય છે ને જગ્યાનું ઊંઘવાની નહીં. પેલા જણિયાના કેમ્પ છે ને, આખો ફૂલ ભરેલો, બોલો.
તો
જો ઊંઘવાની જગ્યા નહીં, અમારું ઊંઘવું તો ઊંઘવું ચોકાની એવો થાક લાગે ને, બરોબર નો. રાતના કેટલા વાગે આવી? રાતના 3 વાગે આવી, બોલો. ઊંઘવું તો ઊંઘવું છો અમારે.
આપણે કેટલા?